એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
રમતા જોગી આયા રે નગર મોહ. છોકરા,
હા,
શું કરી હતી?
આ વાંચું છું, દસમાની પરીક્ષા છે તે.
બરોબર, પણ હું કઉ છું ના તો એ તો મોટો મારતા કે વધતું વધતું
હા, એ હેતરમાં ના, એ મેં ના બાપુ પર ફેલ થયો, મારે વાંચવાનું છે. તમે જતા હો. હવ, તમે જતા હો બાપા.
પેપર છે એમ?
ઓહો,
શું વાંચી હતી તે?
હા, જુઓ કે કેટલું વાંચવાનું છે. આ આખી ચોપડી લઈને તૈયાર કરવાની છે.
બરોબર, કશું વાંધો નહીં. શું ચાલે છે તે? ભણવાનું કમ્પ્લીટ છે ને?
ભણવાનું તો કમ્પ્લીટ.
પેપર ચાલુ છે?
ઓહો,
કશું વાંધો નહીં છોકરા, હું કહું છું તું વોચ તાણા, હું ઓટો મારતા આવું.
હમ, હા, જતા આવો.
બરોબર, મહેનત કરજે, બીજું કોઈ નહીં.
હમ, હા હા
બરોબર, લે છોકરા, તું વોચ, હું ખેતરમાં જઈને આવું.
હા હા, જો.
લેબુ લેબુ આવે નહીં તાણ. હમણાં પાછી શિવરાત્રી જઈ તાણ ભોલેનાથનો પ્રસાદ લીધો તો તાણ તમે જોવો તો પણ એ બધી વાત ઠીક છે. એ તો મોટો માર્યો પાછો છોકરો પાછો ભણવાનો એક નંબર, પાછો હોશિયાર છે. બરોબર, તાણ જાણ જોયો તાણ હાથમાં સોપડી જ હોય, સોપડી જ હોય, વસ્તો જ હોય. રાતી તમે જોવો તો બબે બબે વાગ્યા સુધી હું જોતો હોય, સોપડી લઈને જ બેહો હોય. તાણ વોચ જ કે હોશિયાર છે, ગોમમાં આખું ગોમ વાતો કરે છે, ખાડો જબરો ભણે છે. તાણ મને વિશ્વાસ છે. એટલે છે છોકરું વસ્તુ હોય એટલે આપણે બોલાય ના, પાછું જાતે કોમ કરી લઉં. અમુક વાર તો પાછો અમુક કહું પાણી ભલાય, પણ ના કે બાપા તમે ભરી લો, જાતે પીવો. એટલે હું પાછો છે પી લઉં, કાં કહું છે છોકરો પાછો ભણતર ના બગાડાય તારે તો. તાણે ભણતો એટલે ભણવા દેવું પડે. તાણે કશું વાંધો નહીં, મૂકો તું તારે ભણ, બીજું કોઈ નહીં. ભણી ગણ્યું છે, કોક નોકરી લાગે તો એનું વળી છે ને એનું તો સુધરી જાય. આપણે તો ભણ્યા નહીં, શું કરે? એ વખત તો કશું હતું જ નહીં, સોપડું બોપડું ભણવાનું પૈસા નતા. એટલા સીધું મારા બાપાએ તો મને તો ધસેલી મેલો હેતરમાં, તે આખી જિંદગી મજૂરી જ કરું છું. પણ હું છે ને મારા છોકરાને ભણાવું એટલે ભણાવ્યા વગર રહું નહીં. ગમે તે કર, એ ન કશું કોમ નહીં બતાડો, ભણવા સિવાય બીજું કોઈ એના વિશે હાલવો નહીં. હું તો હેતરમાં ઓટો મારતા આવું શાંતિથી, પછી એ ભણે એટલે ભણે, હોક ભણતો તાણ.
બોલો ગફુરભાઈ,
હા હા
ઘઉં જોવા જતો હતો.
ના બરાબર. હા, હું ઝાડ બાર આપી છે બાજી?
ઓહો, એટલે હું છે ભાઈ તો કે યાર સાર પૂરો કરવો પડે જોવાનું.
ના વાય જવાય, હું હમણાં જ વાઈને આવી યાર.
બરોબર
આયા તો કલજીન ટ્રેક્ટર લાયા હતા તે વાઈને આવી.
બરોબર.
હવે તમારો વાળો આવ્યો છે, છોકરો તો છે.
છોકરો ઘેર વોચો છે, પરીક્ષા આવી પાછી.
હા હા, બોર્ડની પરીક્ષા આવી પાછી દસમાની.
હા, એ જે બોર્ડની પરીક્ષા કે ગમે તે આપણને શું ખબર પડે છે, પણ વાંચતો હતો એટલે આપણા કોઈ બોલ્યા નહીં.
ના ના બરાબર.
ગફુરભાઈ, છોકરાનું ભણતર કેવું ચાલે છે?
હા,
તે
હાલ તો સારું ચાલે. પરીક્ષા આવી તો ભાઈ બીજા મારે બેઠા બેઠા આખો દાડો વાંચ વાંચ કરે બસ.
તૈયારી કરે છે?
તૈયારી તો હા, આખો દાડો ભાઈ ચોપડું મેં મોટું બહાર નહીં કાઢતો યાર. એક નંબર લાવશે આજ તો.
ના હોય એક નંબર,
હા, એક નંબર લાવશે મારો છોકરો આજ.
એક નંબર તો મારા છોકરાના છે.
ના આવે મારા છોકરા જેટલી મહેનત ના કરી શકતો હોય.
અરે ભોડું ચોપડીમાં ચોપડીમાં જ રાખા હતા મારા છોકરો.
હું વાત કરો.
તમે જોવો તો ચોપડીમાં બહાર જ નહીં કાઢતો. હું તે દા તો તમે જોવો ને,
હા
મારા હારીમાંથી આવ્યો ને મહેમાન, હું લોટો ના ભરી આલું કે તૈયારી કરું છું કે પપ્પા એમ કહેતો હતો.
હા હા
એટલે હું કીધું મહેમાન ને હું સ્પષ્ટ શબ્દમાં કહી દીધું, છોકરા કશું કોમ કહેવાનું.
નહીં ના કહેવાય, પણ હું જ કોઈ છોકરા અમૂર તો કોમ ના બતાવું હું ભાઈ.
હું કોમ કર્યો.
આખો દાડો ભાઈ પર પર આખો દાડો લખે જા પહોંચે જા.
ગફુરભાઈ, ભણવાની વાત કરો ને તો મારા છોકરા છે જ વાત તમારા છોકરાની.
હા
આ તો મને કહી દીધું, એમાં કોઈ ચાલશે નહીં.
ના આવે મારા છોકરા આગળ તમારા છોકરા કોઈ ના આવે. અમારા છોકરા પહેલો નંબર આવશે એવું વાત કરો.
એટલે તમે એવું કહેવા માંગો છો મારો છોકરો ઢગલા હતા?
ઢગલા ઢસ એક.
અરે A B C D F G બધું બોલે છે, મને તો ખબર નહીં પડતી. એ એકલા બોલતો ને હું સાંભળી ગયો તો પાવો કાણું છે.
હા,
એટલે નંબર પેલો આવશે ને મારા છોકરાનો. એનો બાપ કોણ છે? એક કોકાળીનો.
કાંઈ નો.
ના આવે તો જલબો તોડી નાખો, તમને ખબર નહીં.
હા આ લાખ ભાઈ એ તો રિઝલ્ટ આવી દા ખબર પડે કે કોણ કાંઈ ને એકો છે કે કોણ પેલો છે.
હા, એમાં રિઝલ્ટ આવે કે ના આવે કોઈ ના કહેવાય, રિઝલ્ટ ફાઇનલ જ છે.
ના આવે જોઈ લેજે દાડા આજે.
એનો બાપ એકો થાય, છોકરો પાછળથી એકો જ બને.
હા તો રિઝલ્ટ ના દાડા ખબર પડશે કે.
કશું વાંધો નહીં, તમે હાલ નીકળો.
હા કશી એટલા તોલે મણ થાય એ દા ખબર પડશે કે હા
એ તો ખરા ખબર. તમે હાલ તમે કહું છું ખેતરમાં
મારે દોડો મારે કોમ તો છે. હવે છોકરા માટે બીજું થોડું યાર લઈ જાઉં કે
ના ગમી પાછી વાતો.
ના ના.
ક્યાંથી આવ્યો છે લે? તાણ એ છોકરાની વાતો કરે છે, મારો છોકરો ઓમ ને હાલો ક્યાં બે માળની બિલ્ડિંગ ઉપર વસે છે. હા, તારા માર હું ગમણો મોતો છે તાણ જોક હું ના ગોઠું પાછો, કારણ કે મારો છોકરો એવો છે, વાત જ નહીં થાય એવી. તાણ કશું વાંધો નહીં.
બાપુ જતા રહેશે હવે, હવા કાઢવા દે. બાપાને લાગે છે છોકરો ભણે ના, ચોપડો નાખ્યો, કશું કામનો નહીં. આપણો તો ફ્રી ફાયર રમવાની ફૂલ લાઈટ કરી. બાપાને ફોન લઈને ફોન લીધો છે, આખો દાડો ગેમ જ રમવાની હોય, ભાઈબંધો ઓનલાઈન જ હશે. બાપો તો બિચારા જે મજૂરી કરશી, આવી જશે આખો દાડો પેલું એ કરાવવા. હા, ગેમ ચાલુ કરી જોજે. આ બધા ભાઈબંધ ઓનલાઈન છે, હું એકલો આ ચોપડો છું. આ રહ્યો, ફેંકી દો, કોઈ જરૂર નહીં. કોઈ કે ખબર નહીં પડવા દેવાની. માર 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 માર, જલ્દી માર, પેલો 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 પેલો, માર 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 માર, જલ્દી જલ્દી જલ્દી. Revive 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 કર, રિવાઈવ કર, જલ્દી રિવાઈવ કર, જલ્દી કરજો રિવાઈવ. હા,
હા જોજો, આજકાલનો આ છોકરો જોજો, ફોન લાવી આલ્યા છે યોના બાપા તે વોચ પેલી પેપર છે બોર્ડનો, તો ગેમ રમું છું પાછા. અને પેલા બકલાને તો કે એક જ આ છોકરો ગેમ રમતો હતો, પાછો મોન જ નહીં. મારો છોકરો તો જબ્બર વાંચે. જોઈએ આમાં કહું છું બકામ ભેગો થઉં હું આમ.
શું છે?
આ
તો ઉપડ્યા? હા
આ હું ગામમાં જાઉં છું,
હા, ગામમાં જવું.
એટલે પેલા મોટી બામ વિવાહ નહીં
હા, જમવા જવાના એક બાજુ.
એટલે જમવા જ જાઉં છું.
હા, અરે આબુ જ, પણ આ મા બાર જાય ને છોકરા પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા આવી પાછી.
એ તમારે આવવું નહીં? ઓહો, પાછી બોર્ડની પરીક્ષા છે
હા, એટલે હવે હાલ કોઈ સર એટલે મારા નહીં મેળવ.
ને છોકરાને
છોકરા ભણવા સારું ચાલે છે.
પાછા મોબાઈલ મોબાઈલ ના હાલતા
ના ના, મોબાઈલ ના મળે.
નકા નહીં પડ્યો બકલાનો છોકરો.
હા
અત્યારે હું જોઈને આવ્યો વાંચવાની જગ્યાએ પેલી ગેમ છે એવું કહેવાય પબજી કે ફ્રી ફાયર,
હા, પછી એ ફરી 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 એક વખત આવે એ.
હા એ એ રમતો હતો પાછો.
હા હા, ને હમણાં તો મારા આગળ ભેગો છે મને તો હો હો તો ઓમ છું ને હું તો કાઢીને એકો છું, મારા છોકરો મારો એકો નંબર આવશે ને.
કાંઈ એકાનો છોકરો તમે જોવો તો જબ્બર ગેમ રમે છે.
હા
અને પાછા કીધું ભણવા ફોન, પેલો બકલો તો કે ખબર છે કે ભણવા ફોન લઈ આવ્યો છે મારા છોકરા.
હા, અરે આ તો ભણવા તો ફોન આવતા.
આ તો બધું ઇન્ટરનેટ પર બધું શું થઈ ગયું છે
હા, બધું ઇન્ટરનેટ પર વાંચવું પડે કે ચોપડી હોય.
કે તમે પાછા જોઈન રાખજો તમારા છોકરાને,
ના ના, છોકરાને કમ્પ્લીટ રાખું હું. મારે તો
નકર ગામમાં જાય પછી આ બારમામાં દસમામાં બધા ફેલ થાય ના ચાલે યાર. પછી મારે તો છોકરાને પછી અમેરિકા મોકલવાનો છે.
હવા તો આવી જાય. અત્યારે શિક્ષણ જરૂરી પાછું. હા, તમારે તો યાર ગેજેટ ઉપર હેડ્યું એટલે.
તાન ચલો બનાવું છું મારા છોકરાને, તમને ખબર છે ને તાન ના તાન હું જાઉં.
હા હા હા, તારો જતો.
હારું હારું.
હા, મારે આ શંકુભાઈ કહેતા કે મારે કે પેલો બકલાનો છોકરો તો તું શી ફરી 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 રમતો તો, મારે જેવું નહીં કરતો. મારું મારે જોવા જવું પડે યાર. મારો આમ તો વિશ્વાસ છે કે છોકરો યાર વાંચતો જ હશે પરીક્ષા, એટલે વાંચતો એ મારે જોવા જવું પડશે. આમ મેળ છે. મારા છોકરો છે બીજા મારે બિહાર સ્પેશિયલ રૂમ બનાવ્યો એના માટે. હા, વાંચવા જ બેઠો છો કે હું ઘર રમવા છે જોવા જવું. વાંચતો જ છે હારું છોકરો કમ્પ્લીટ. ડિસ્ટર્બ કરવો નહીં, હેરાન કરવો નહીં બાપા, વાંચવા દે. વાંચે છે મારા છોકરાને તો વાત ના થાય. હાય યાર, બોલવું જ નહીં કોઈને, વાંચવા દે શાંતિ છે. હા, આ પેલો બકો કે મારો છોકરો આમ ને મારો છોકરો આમ ને, આ પેલા શંકુભાઈ આજ કે ફ્રી ફાયર રમે છે. મારા છોકરાની તો વાત ના થાય. અરે હા
બાપા,
હા બેટા, હા
હું પરીક્ષા લેવા જાઉં
હા, તો શાંતિ. હા હા, તો એક નંબર, પહેલો નંબર લાવે બેટા.
હો. હા, કેવા આશીર્વાદ આલો છો આમ?
હા હા, વિશ્વાસ પૂરો પૂરો મારે છો બેટા.
પહેલો નંબર, મારા ઉપર ભરોસો રાખજો ખાલી. મજૂરી કરી છે ને મેં.
હા, મજૂર કરી મજૂર મહેનતનું ફળ કમ પાકું.
હા હો, હો, હું જાઉં.
હા, કેવું નામ કરો રોશન? હા હા, તો મારો છોકરો આજ તો પરીક્ષા આલવા જાય છે. હા હા, આજ તો પહેલો નંબર આવશે, રિઝલ્ટ આવશે દાળ તો. હા, ગામમાં આખા ગામમાં પેડા વેચું, નંબર આવે તો આખા ગામમાં. મારો છોકરો સંસ્કાર એટલે તો હા પગે લાગે. આજના યુવાનો, આજની પેઢીઓમાં શિયો એવો છોકરા હોય છે તો પગે લાગે બાપના. આટલો સંસ્કારી છોકરો તો કોઈ ન હોય આપણા ગામમાં, આખા મેલ્લા.
બસ આવશે કે નહીં આવે? એટલે ભાઈ એમ હું રામ રામ કરું છું, પરીક્ષા છે પરીક્ષા, જો તો ખરો. ના ના, તું ફોન મેલ દે.
હા તો હા પૂજા કેમ સા તને ખબર છે? પણ લાઈન જ થઈ જાય માર રેંગ.
માર લશે હું તું ઈ જઈ પરીક્ષા નહીં.
હમો હું સાજે હનુ પેપર
હા, તું તાર જા તારા હું તું એ હું હાનું પેપર છે?
હનુ છે તો કે
ના ના,
બરોબર ફોન મેં બે મિનિટ. ઓ બરાબર, પણ આવો ઘણી વાર પેપર હનુ છે કે કે પેલા
વિજ્ઞાનનું છે, વિજ્ઞાનનું.
હલો વિજ્ઞાનનું પેપર છે આજે સાહેબને કાર્યક્રમ લખાયો તો
ઓવ ઓવ ઓવ, અન તું નહીં લાયો?
તૈયાર જ નહીં, હું તો ગેમ રમતો હતો.
હા, રેડો, કશો વાંધો નહીં.
આપણે આપણા બધું બીજા જોઈને લખી દે, આપણે પાસ જ છીએ.